બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ વિધાનસભા ક્ષેત્રમાં આયોજિત પ્રબુદ્ધ સંમેલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, બનાસ ડેરીના ચેરમેન દયાભાઈ પિલિયાતર સહિત અનેક અગ્રણીઓ અને સ્થાનિક નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી, જેમાં મહેમાનોનું ગૌમાતા પ્રતિમા આપીને સન્માન કરવામાં આવ્યું. થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વર પટેલે બે હજાર પચીસની જ્યુબિલી ઉજવણી કહી શકાય કે ઉજવણી અંગે માહિતી આપી અને માર્કેટિંગ યાર્ડના ત્રણ કરોડ પાંચ લાખ રૂપિયાની આવક સાથે નવા દુકાનોના નવનિર્માણ માટે અંદાજે સિત્તેર લાખ રૂપિયા ખર્ચાશે તે અંગે જાણકારી આપી. કાર્યક્રમ દરમિયાન પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોરે સ્વદેશી ચીજ વસ્તુઓના ઉપયોગ અને વિદેશી વસ્તુઓના બહિષ્કારનું આહવાન કર્યું. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ વિકસિત ભારત વિઝન હેઠળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પચીસ વર્ષના નેતૃત્વથી દેશને વૈશ્વિક સ્તરે મજબૂત બનાવ્યા હોવાનો ઉલ્લેખ કર્યો છે. તેમણે જણાવ્યું કે સરકારે ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીથી આત્મનિર્ભર બનાવ્યા છે. કાર્યક્રમનું સંચાલન અશોક બારોટે કર્યું હતું અને અંતે ભોજન પ્રસાદ બાદ કાર્યક્રમ પૂર્ણ થયો.